સુરેન્દ્રનગર વઢવાણ આનંદ ભવન ખાતે સમસ્ત તળપદા કોળી સમાજનું ભવ્ય સ્નેહ મિલનના પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં લગ્ન પ્રસંગમાં ખોટા ખર્ચા થતા અટકાવવા અને ફેલાયેલી ખોટી અંધશ્રદ્ધા દૂર કરવા તેમજ કુરિવાજો હટાવવાની ચર્ચાઓ કરવામાં આવી હતી. રામ રણુજા આશ્રમ કોઠારિયાના મહંત અને ચોટીલા કાળાસર જગ્યાના મહંતના અધ્યક્ષ સ્થાને સ્નેહ મિલનનો અવસર યોજાયો હતો. સમાજની એકતા જાળવી રાખવા અને શૈક્ષણિક, આર્થિક રીત મજબૂત અને સંગઠન સામાજિક વિષયને અનુરૂપ સ્નેહ મિલન યોજાયું હતું. જિલ્લાભરમાંથી તળપદા કોળી સમાજના આગેવાનો, હોદ્દેદારો, યુવાનો અને મહિલાઓ બહોળી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નગર તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ તળપદા સમાજનું ધર્મ ગૌરવ અથવા સમય સાથે સુમેળ જાળવવા માટે સ્નેહમિલન કાર્યક્રમનું આજે આયોજન હતું. આ કાર્યક્રમના મુખ્ય મુદ્દા હિસાબ સાથે વિચારીએ તો રાજકીય મુદ્દો નથી. જે સમાજ ખરેખર સમય સાથે એકતાના દોર ઉપર ચાલી શકે એવો મહત્વનો એક સામાજિક મુદ્દો, જે સમાજની માલપા જૂના રીત રિવાજ હતા એના કરતાં કાંઈક ફેરફાર થઈને કુરિવાજો આ સમાજમાં ખૂબ જ દૂષણ ઊભું કર્યું છે અને સમાજને આગો પાછો કરવામાં એ દૂષણો આધારરૂપ બન્યા છે. એ દૂષણોને દૂર કરવા માટે, નવા બંધારણને સમય સાથે જોડવા માટે આજનો મહત્વનો સામાજિક મુદ્દો, જેને નાત ગંગા કહેવાય, નાતનું બંધારણ કરવા માટે આજનો મહત્વનો મુદ્દો શ્રી ગણેશ કરી અને આ નાતે અથવા તળપદા સમાજે આજ મહત્વનું સંમેલન રાખ્યું.